તું પેલા નેદવાનું કરને, કાયડી કૂતરીને પૈણ.
માં પરણવાનું. કાળી કૂતરી નહીં, ધોળી કૂતરી પહેરીને દેખાડી છે જોજે તું ખાલી.
ભડા, તું તો આખા દાડાનો ચાચ ગયો હે. આ જીરું નેદવાનું પડ્યું હોય આપણે ઘરે.
તો પણ ભયા, તા મને પેલા કેવું પડે કે ને?
ભડા, તું તો પણ શીખર ચાકણ ચાકણ રખડે હે, ખબર પડતી નહીં તને.
તમને ફોન તો કરાય કે નહીં? ફોન નહીં કરજો.
ફોન તો હે, પણ શું કરું?
તો ફોન કરે ને પેલા આપણે.
કેટલા ફોન કર્યા તને મેં?
પણ મારા જાનું ફોન ચાલુ હોય.
તારી જાનુની માને હું આંસ મારું?
ચમ ભયા આવું બોલે?
તારે આ જીરું નેદવાનું પડ્યું હોય ને તું તારી જાનુ જાનુ મંડળ હોય, આ નેદવાનું કરને.
એટલે મારે જાનું તો પેલા ભયા ના, હું જીરું આવું બોલ્યું તો હું જીરું ન્યાદવા નહીં લઉં જો.
ચમ નહીં ને જીરું નહીં લે લેવાનું અંદર હી તારે.
તો તું આલે તો લઉં ને એમ કહું. પાણી મેં કીધું તું હું જાઉં તો તું કે ના પાડે તું.
બધા જાને અહીં તું
હા,
તઈ દાડે હું તારી વાહે પડી રહ્યો હું.
હવે ક્યાં કીધું મને આજ કે જીરું ન્યાદવા જવું હોય યાર. કોઈ દાડો તું તારા મોઢા કોઈ દાડો ભગવાને રામ બોલ્યો હતું પેલા?
તું એકલો જ બોલે, રોજ ભજનમાં જવું હું,
મેં ભયા તને કોઈ દાડો જોયો નહીં હો.
રોજ ભજનમાં જવું, તને ખબર હે?
સાકા
તાણે આરી પારી લેવાનું હે.
ચિયું હા પાડી લેવાનું હે.
હા ઓય નેદો પણ હેડ અસલ નેદ જેરો પાહો.
એક નંબર ન્યાદું ભયા. હલો, હા શું કે? હા
અલા ભડા નેદવાનું કરને તું.
અરે ભયા પણ ઘણી શાંતિ રાખ ને.
તું ફોન મેલ દે ને ભાઈ, ફોન મેલ દે તું.
હલો, અરે બાબુ આપણે ઘણી ફોન કરું તને.
અલે આ બાબુ ફબુ મંડળ હોય, તું ફોન કરો મેલ દે ને. ભડા નેદવાનું કરને. આ જીરું નહીં પાડતો, ચીવડું ચીવડું જીરું થયું આપણું.
તો ભયા તો પણ મારે પરણવાનું કઈ ખબર છે ને? અમે
તું પેલા નેદવાનું કરને, કાયડી કૂતરીને પૈણ.
મારે પરણવાનું. કાળી કૂતરી નહીં, ધોળી કૂતરી પહેરીને દેખાડી છે જોજે તું ખાલી. ભયા હું ચું ન્યાદું હું
હા પણ ઓએ મોદવાર ચંપલ તો કાઢ.
ભયા જોત ખરો કાઢી લા.
ને દે.
તું એ ફટા ચશ્મા કાઢ્યા જા, ચશ્મા લઈ આય તું ભયા, જા પૈસા આલું.
આ પણ તું જીરું કેટલું ભાગે હે, હું એમ તને કહું, આ જીરું જો તું ભાગ્યું તે.
એટલે જીરું તો ભાગે પાઈ તું મારા નહીં ન્યાદું જા દે તારું નકરું બોલ બોલ નહીં ન્યાદું જા. હું તો જવું ઘરે હવે ઉપર
હા એટલે વહુ તો લાવવાનું નહીં.
તો હું લાવવાની પર તો નકર બોલ બોલ જ કરે ભયા એમ કહું.
જા તે આજે જ માગવું આવ્યું હે.
એટલે એ ભયા કે માં ભયો એ ભયા તાર નહીં ન્યાદું, તું બેહી જા, તું બેહી જા.
औरत का चक्कर बाबू भैया और।
એ ભયા હું ન્યાદ નાખું, તું બેહી જા.
ચમ
તું ક્યાં માં બૈરું લાવવાનું
લાવવાનું એટલે તો કહું તો નેત તો આવે ને બૈરું
પણ એટલે જ કહું તું બેહી જા. ઓલા સાહેબ બેઠા
નહીં બેહું હેડ નેદ હવે કાનો માનો હોય.
એવું હા બાબુ.
અલા પડા તું મેલ ને ફોન, સાચું કહું તને.
હા બાબુ, અલી આ ફટો મારો
માર ગાધા બૈડો સજા હે લાલ હમણાં તારો.
માં ભા, અલી આ તો નકરું લોહી પીવે બાબુ. આપણે લઈને નહીં જવું બાબુ? માં ભલે
પેલા તું મેલ કહું હો. અલા હે આને કોણ સમજાવે હવે?
બાબુ. હું શું કહું,
ઉપર ને તું ખેતરની બાને હર
આપણે હે ને હારું હેડ બાબુ, હું તને ફોન કર્યો હાજર નવરો પડ્યો એટલે હો બાબુ. હા હોઈ જા.
આખો દાડો નકર જીના મને ફોન કર કર કરે, નેદવાનું કામ કરવાનો ધંધો કરને. કાં તો પબજી રમશે ને કાં તો ફ્રી ફાયર રમશે ને બબૂન ફબૂન.
માર બાબુ પેલા જીરું જીરું તારું તેલ લેવા.
તું રે શાંતિ રાખ ને, નાચ પાડ દેવી.
ના ભાઈ, એવું ના કરતો.
આવડે
હા મારો ભયો મને હકે કામ તો નહીં કરવા તો નાટક કરવા પડશે.
શું થયું અલ્યા?
ભયા દુખે
ના નાટક ના કરીશ. શું લેવા મને લોહી પીવે હે પડા? મફત ના શું લેવા રોટલા તોડે એમ કહું.
દુખે દુખે
હમણાં કહું તને દુખે હે ને આદુ નહીં એટલે ઢોક કરે હે.
ભાઈ, તારી સોગન દુખે.
તું જતો રહે જા ને,
હું અહીં બેઠો હું
બેહું નહીં મારા ખેતરની બહાર નીકળી જા.
પણ દુખે ભાઈ, ગોળી લાગે.
ખેતરની અંદર પગ ના પીરતો ને હવે કોઈ દી. જા આમ કડી કુલાકન સ્ટેશન બેસી જા.
સારું તું ઘડીક ને આવ્યો.
જો એ વાત કરતા પાડી ગયો ને ધપકાઈ નાખી.
સારું.
તારા મનમાં સમજ તો શું હશે? મારા બેટા નકરા નાટક જ કરે હે, કામ ધંધો કરવો નહીં, ભીખ માગવાના ભીખ.
એ આ તો મારા ભાઈ ચો બનાવ્યો મેં. લાય લાય, હું મારા બાબુને ફોન તો કરું. હલો, હા બોલ બાબુ. હા અલી મારા ભાઈ નાટક કરીને આવ્યો. હું આ કન તારી વાત કરું,
अभी मजा आएगा ना भिड़ो।
તને ખબર તો હે મારા નાટક. હે આ પડી મારા ભાઈ તો લોહી પીવે, નકરો લોહી એવું પીવે હે ને મરી ગયું એવું.
ઓહો, ઓલા કે નાટક કરતો હતો અને આ ફોનમાં મથવા માંડ્યો હોય. નકરો નાટક કરે હે. પાહો ફોનમાં ફોન કરો, ફોનમાં પાહો નાટક કરે, નકરો નાટક કરે નકરો.
કરું.
નહીં કરું. એ જ ને દઉં હું ને દઉં
આ તું ઘરે આવીને તારો વાત, તું ઘરે આવીને આજ, તું આજ તું આજ ઘરે આય, તારો વારો લઈ લઉં, તારો વારો લઈ ઢોકી લે. ઢોકરો બેસી ગયો પાહો. એટલે હવે ઘરે લો ઘરધણી આવશે, હવે નેદવું પડશે ઘડી.
નહીં આબુ જાઓ મારે પેલા.
અલા યાદ દે ભયા, હેટ હેડ ભયા, તારે બૈરું ના બનવું ઓને એમ. હવે એમ મોર થઈ જતો અહીં તો મને ઘરધણી આવ્યો તો કા કે
આ બે હોય મોબાઈલ લાવું ભાઈ, જો તમે પેલા કહું
બૈરું લાવી દી, પણ હું કયું કરવું પડશે તારે?
શું
હું કઈ કામ કરવું પડશે બધું?
પણ તું ક્યાં કરા ભાઈ ચી ચી કંપની
કંપનીમાં જવાનું હોય કાલે, બરોબર? ઈ રહી પેલી સિટીમાં
યાર ડોક્યુમેન્ટ લાવજો.
બાર કલાક નોકરી કરવાની તારે.
ચોવીસ કલાક કરું, બૈરું લાવી દે તો ચોવીસ કલાક કરી લી.
બૈરું તો લાવી દેવું ને તારે.
હા, આપણે બે ભાઈ નેદે હે, દસ દાડે નેદે હે. નેદ્યું કેટલું હશે આપણે, એમને તો કઈ ખબર પડતી નહીં હે. હા, બે ભાઈ શું કરતા છે? ઓ ટીના ભાઈ, હા, કે શું કરો છો તમે બે ભાઈ?
આવો આવો ઘણા ભાઈ. હા, નેદવી શું કરવી?
નેદો હોય એમ ને?
આટલું નેદ્યું, આ બે પારિયા રહ્યા હે.
હા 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 હા, બરાબર.
બે હજાર રૂપિયા આલજો ને પણ.
એટલે આ ભૂલો તમે હજુ કાલે જ હાજર લઈ ગયા હો બે હજાર રૂપિયા તો.
અલા પડો તો આ ઓલો જીઓ મીરામ થઈ આવ્યો વરાણાના.
એવું હતું?
એ બીજા પાંચસો રૂપિયા આવજો, મારે કાલે હરાણા જવું હતું.
હોય.
કોણ નંબર
હા, તે વાંધો નહીં, હેડો ને, હા જાય લઈ જાજો ઘરે આવીને.
હા, જે આલજો બરોબર બે હજાર.
બરોબર, આ કશો વાંધો નહીં. પણ ના હાલો એવું, હા તો વાંધો નહીં, હેડો.
અને મને ચાલવાના હો, આ આવે એટલે હાલવા નહીં. હોવે
એટલે મન નહીં હાલે
ના
ના ના, તમને તને હાલો ના ભયા, પણ તું તારો મોટો ભાઈ, તારો મોટા ભાઈ તારો મન રાખવું પડે, બરોબર?
હોવે
પણ મારે પણ ઈ ઈ ઈ હું શું કહું, એમના નોખા પણ મને મારા નોખા આલજો.
હમ. અરે આ બે ભાઈ ભેગા હક તમે બે નોખા રહો હો.
પણ ભેગા પણ મારા પૈસા જ વાપરવા તો કંજુસિયો મારો ભયો.
એ તો આ છે મોટો ભાઈ, હાલે હાલે તો. એટલે આ કંજૂસો ના હોય કે આ બાપ તને.
પૂરું ના પાડ દઉં, ના પાડ દઉં આજ.
એ ના ભયા, ના ના ના, મારા ભયો ચીવો ખબર, મા ભયો ચીવો ખબર, આખા ગામમાં એમ કે કે તારા ભયો આવે તેવો તેને પતાવી દે.
હા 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 એમ, હા તો વાંધો નહીં.
મા ભયાની વાત જ ના થાય, મારા ભયો એવો.
હા હા, તો આ તમે નેદો હવે કેટલા દિવસ થયા નેતા નેતા? દસ દિવસ થયા તમારે.
તમે પૈસા આવે ને તો બે હાથ પતાવી દઉં.
અરે હા જ પૈસા લો ના, તમે નેદો ના દાડિયા કરો એવું લાગે તો તમે બે ભાઈ.
હા, તમે જાઓ હટો હવે.
હા હેડો, હું હું જઉં છું ને પાટું પતાવી દેજો પછી બે ભાઈ થઈને.
હા
હા હા, તમે છૂટાનું કરજો ને પેલા.
એ હા હા, હા જાય લઈ જજો.
અરે અને ઓલા પૈસા લઈ આવી જઈને
ભાઈ મન પૈસા આવી ને કાલ મારે વરાણા જવાનું.
પાંચસો રૂપિયા આપીશ.
ના પાંચસો રૂપિયા તો કઈ કોઠ હોય ના થાય, હજાર રૂપિયા જુએ
પાંચસો રૂપિયા બહુ
મારે, હજાર રૂપિયા જુએ.
જીરો તો સારું ને
હીરાની વાત જ નહીં થાય એવી ભાઈ. કોઈને આપણા ગામમાં કોઈ આ જરૂર જ નહીં હોય.
એમ
તું પૈસા નહીં આલે તો ડોગરી વેચી મારી.
એ કે મારને ક્યાં અમે જો આગળ ત્રણ ચાર ઉડવા
આ ડોગરી તો જો અસલ ઊભી તું ત્રણ ચાર છોડો કે તાર નહીં લેવાની ડોગરી, હું લઈ જઉં તો વેચી મારો મેરો કરી આવું.
હેડ સારું કરે.
અરે.